નમસ્કાર, જય દ્વારકાધીશ મિત્રો. હું છું હિરેનભાઈ શાસ્ત્રી. આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું મારા યુટ્યુબ ચેનલ Vrundavan astrologyમાં. આજે આપણે ચર્ચા કરવાના છીએ રાહુ ગ્રહના ગોચર વિશે, જે હાલમાં 20 મેના રોજ બદલી અને કુંભ રાશિમાં ગયો છે અને જે રાહુ મીન રાશિને બારમો થાય છે. જનરલ આપણે માણસો પાસેથી સાંભળતા હોય કે બારમો રાહુ છે એ ખૂબ જ ખરાબ. તો આવો જાણીએ બારમા રાહુથી મીન રાશિના જીવનમાં કયા કયા ફેરફાર થવાના છે અને એના જીવનમાં આરોગ્ય બાબત, પારિવારિક બાબત તેમજ વ્યવસાયિક બાબતમાં શું શું ફેરફાર થશે. આમ તો બધા માણસોના જીવનમાં હંમેશા સંકટ તો આવતા જ હોય છે, પણ એ જ સંકટને હરનારી માં કુળદેવી હોય છે. અવશ્ય આપ કુળદેવી માતાજીનું નામ લઈ અને કમેન્ટમાં આપના કુળદેવી માતાજીનું નામ લખો, જેથી કરી અને માતાજી તમારા તમામ સંકટને હરે. જય માતાજી. આવો જાણીએ રાહુ ગ્રહના ગોચર વિશે. પહેલા તો આપણે આરોગ્ય વિષયમાં જાણકારી મેળવીએ. મીન રાશિમાં બારમો રાહુ જે ખૂબ જ ખરાબ છે. બારમા રાહુથી પગને લગતી તકલીફ, આંખને લગતી તકલીફ વારંવાર આવવાની શક્યતા રહે છે. શરીરમાં કંઈ ન હોય તો પણ નાના મોટા દુખાવા થયા રાખે. સમજવું કે રાહુની તકલીફ છે. અને રાહુ એક બે દિવસ નહીં, 1.5 વર્ષ સુધી મીન રાશિમાં બારમો રહેશે, જેથી કરી અને આરોગ્યની બાબતમાં ખાસ કરી અને સંભાળવું અને ખાસ જલની ઘાત, પાણીને લગતી ઘાત છે તો એનાથી પણ સંભાળીને રહેવું, પાણીથી થોડું દૂર રહેવું. જો તરતા ન આવડતું હોય તો દરિયાની નજીક ના જવું, એવું ખાસ કરીને આપણે ધ્યાન રાખવું. જ્યોતિષમ અયનમ ચક્ષુઃ, શાસ્ત્રકારો કહે છે જ્યોતિષ છે એ દીર્ઘદ્રષ્ટિ છે, પૂર્વેથી જોવાની એક આંખ છે. જ્યોતિષથી ડરવાની જરૂર નથી. આજે મેં કીધું કે બારમો રાહુ ખરાબ છે મીન રાશિવાળાને, તો મીન રાશિવાળાને કંઈ ભય રાખવાની જરૂર નથી. જો સારા કર્મ કરેલા હોય તો ભગવાન હંમેશા સારું જ ફળ આપે છે. ક્યારેક એવું બને કે જાણતા અજાણતા ખરાબ કર્મ થઈ ગયા હોય તો જીવનમાં ક્યારેક સંકટનો સામનો પણ કરવો પડે. અને સંકટ કોણ બતાવે છે? તો કે જ્યોતિષ. અને જ્યોતિષની જાણકારીથી આપણે સંકટને જાણી શકીએ અને સંકટથી બચવાના ઉપાય કરી શકીએ. માટે જ્યોતિષથી ડરવાની જરૂર નથી, પણ આપણે આપણું ભવિષ્ય જાણી અને સતર્ક રહીએ, જેનાથી થઈ અને આપણે કોઈ પણ ઘાત બાધાથી બચી શકીએ. આવો જાણીએ હવે પારિવારિક જીવન વિશે.
પારિવારિક જીવનમાં મીન રાશિઓવાળા માટે આ સમય સારો નથી, થોડો એવો ખરાબ છે. બંને માણસોને ખૂબ જ સંભાળી અને રહેવું. જો ઝઘડા થાય, એક ન સમજે તો બીજાને સમજી અને રહેવું. કારણ તો કે પૃથકતાના યોગ આવે છે. જો બંને માણસો સમજે નહીં તો રા કરે ઘા. રાહુ છે પોતાનો સમય બતાવ્યા વગર ના રહે. રાહુ છે એ પારિવારિક જીવનમાં પણ સંબંધોમાં ખૂટ પાડે. સંબંધો ગમે એવા સારા હોય, બંને માણસો સારા રહેતા હોય, પણ આ ગ્રહોના પ્રભાવથી બંનેના જીવનમાં દરાર આવી શકે છે. જો બંને માણસો સંભાળીને નારી અથવા તો પરિવારમાં પણ મીન રાશિનો જાતક માણસ હોય અને થોડુંક ધ્યાન ના રાખે તો પરિવાર સાથે પણ સંબંધ બગડવાની ખૂબ જ ડર લાગે છે. આવો જાણીએ વ્યવસાયના વિષયમાં. રાહુ દાનવ મંત્રી છે. રાહુ દાનવોનો મંત્રી છે અને રાજનીતિનો અધિપતિ ગ્રહ છે. જે માણસો રાજનીતિને સંલગ્ન હોય, રાજનીતિ સાથે જોડાયેલા હોય, એના માટે આ સમય ખૂબ જ ધ્યાન રાખવાનો છે. કારણ તો કે મીન રાશિમાં બારમો રાહુ વ્યવસાયને પણ ઘણી બધી ઠોકર મારે છે, અથવા તો વ્યવસાયમાં કંઈ પણ વ્યય અને હાનિના મોટા યોગ બને છે. કોઈ પણ માણસ વ્યય થાય તો એક વખત સહન કરી લે, પણ હાનિ સહન કરવાની શક્તિ અત્યારના માણસોમાં રહી નથી. વ્યય એટલે શું? તો કે આપણે જે કોઈ પણ વસ્તુ લીધી હોય એમાં થોડી ઘણી ખોટ ખાઈને આપવી પડે તો એને વ્યય કહેવાય. અને હાનિ તો કે જે વસ્તુ ખૂબ જ મોંઘી લીધી છે ને એનો કંઈ પણ ભાવ ન આવે અથવા તો વેચાય જ નહીં, એને હાનિ કહેવાય. તો એ પણ યોગ બને છે. અને રાજનીતિમાં સંલગ્ન લોકોને ખાસ એમની વાણી ઉપર ખૂબ જ સંભાળીને બોલવું, વાણી ઉપર કાબુ રાખવો. કારણ તો કે ખોટા બંધન યોગ પણ બને છે. જો આ સમયે વાદ વિવાદમાં પડેલો માણસ છે એને રાહુ કારાગાર માને જેલ યોગ, જેલવાસ પણ કરાવી શકે. માટે આ સમય, આ 1.5 વર્ષનો સમય મીન રાશિના માણસો માટે ખૂબ જ સંભાળીને રહેવાનો છે. હા, નાના મોટા ઉપાયથી થોડી ઘણી અસર છે અવશ્ય દૂર થઈ શકે.
તો હું એક બે નાના મોટા ઉપાય આપું કે જેનાથી તમારા જીવનમાં રાહુની અસર છે એ ધીમે ધીમે દૂર થાય. અવશ્ય તમે સૂર્યનારાયણને જલ ન ચડાવતા હો તો ચડાવવાનું ચાલુ કરો. સવારે ઉઠી 4 અર્ઘ્ય ભગવાન સૂર્યદેવને અર્પણ કરો અને શિવ મંદિરે જઈ ભગવાન ઉપર દૂધનો અભિષેક કરો. મીન રાશિના માણસો માટે આ 1.5 વર્ષ સુધી પૂજા અને સેવા, કોઈ પણ ગરીબ માણસને દાન આપવું, કોઈ ઘર આંગણે માગવાવાળો આવે તો એને જમાડી અને એને તૃપ્ત કરો તો એનાથી પણ રાહુનો દોષ દૂર થાય છે. આવા નાના મોટા ઉપાયથી થોડી ઘણી બાધા હોય તો અવશ્ય દૂર થાય અને એની સાથે જો વધારે બાધા હોય તો રાહુનું પંચાંગ અનુષ્ઠાન કરવું, જેનાથી જીવનમાં રહેલો રાહુનો દોષ છે અવશ્ય શાંત થશે. જો આ જાણકારી સારી લાગી હોય તો અમારા ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, તેમજ આપના પરિવારજનોના કોઈ પણ મીન રાશિનો માણસ હોય તો એને આ વિડીયો અવશ્ય મોકલો, જેનાથી એને પણ જાણ થાય અને એ પણ સતર્ક રહે અને જીવનમાં ભગવાનની ભક્તિ કરે અને તમામ સંકટોમાં કુળદેવીની કૃપાથી દૂર થાય. નમસ્કાર, જય દ્વારકાધીશ.